ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછું એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે જો ચા ભાખરી બની ગઈ છે અને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. આજે બપોરના મેનુમાં છે પંજાબી શાક, ભાખરી કરી હતી. આ ભાઈ ભાખરી ખાય છે અને બીજા બધાને પાઉં ખાવા હતા એટલે પાઉં લેતા આવ્યા. જો મારી બેનને પાઉં ભાવે.
જીરા રાઈસ હો.
જીરા રાઈસ અને તડકા દાળ બપોરના મેનુમાં આવું છે. હે, ભાત નહીં, પેલા શાક ખાઈ જાય એટલું. આ જો કઈ ખાતી નથી. જો બધા જમવા બેઠા છીએ 2 વાગે.
એટલે શું કરો છો તમે આ બધું?
અમે બે જો સોખા સાફ કરવી કાર એવું રિયાન્સી સોખા સાડે છે. જો આવા ધનેડા નીકળે છે.
હા, આ જો પેલા. ડાયરેક્ટ આમાં જ નથી નાખી ને.
આમ જો વાળ નહીં કરી. આમ જો આવા આવા ધનેડા છે, ખાઈ જાહે તને. ઈ ચોખા સાફ કર, આ નો કરતી તું.
આમાંથી નથી કર્યા હતા ને, એને લીધા હતા ને.
ઈ ડબલું આ ભરી જ દો ને, જે હોય ઈ તો ખવાય જ જવાના. હે? હું? જીવડા ધનેડા બોલતો. ધનેડા. હું નાની હતી ને ત્યારે ધનેડા શું કહેતી ખબર છે તમને?
હું?
ધમેડા.
ધમેડા.
ધમેડા કહેતી હતી. ધનેડા બોલતા 10 વર્ષ થઈ ગયા, બોલો મને. આજ રવિવાર છે પણ આજે ફરવાનું નથી. આજે જો ઘઉં ચોખા ને એવું સાફ કરવાનું. ઘઉં ધાબે તપા છે, એમાંય થોડાક જન દેહમાંથી હમણાં એક કટો એમાંથી ધમેડા પડી ગયા, ધમેડા આમાંય પડી ગયા.
ધમેડા પડ્યા છે એમ. આ જો, આ જો, ડાયરેક્ટ ડોલમાંથી લે છે.
આમાં જ ન લેતી, આમાં નાખી દે. આમાં આર્યા ને એનથી જ રમશે. અહીંયા હાથ અડાડ્યો ને તો હું તને નહીં કઈ કરવા દઉં. કોણ કર્યા કરે? જો એક છોકરો હતો જ છે અમારે.
એ નિરીક્ષણ કરે છે.
અને હારો હાર કામ
એ ધમેડા ગોતે છે. ધમેડા ગોતે છે તું તે.
અહીંયા ઘઉં તપા છે, ઘઉં સાડવા આવી ગયા છે. હું ને ઊભી. અત્યારે ઉનાળામાં બધા ઘઉં સાફ કરે, મારે અત્યારે કરવા પડે છે.
રિયાન છે અહીંયા ઉપર ચડી ગઈ છે. હવે એને આ બાવણું બંધ કરીને વહી જવાનું છે. જો જો જો.
છોકરાઓ.
પતંગ ચગાવવા માંડ્યા છે. ઉત્તરાયણ આવી ગઈ. ભાખરી બનાવવાની છે તો એનો લોટ બંધાઈ ગયો છે. અને આ છે વંદનભાઈ, આમને તમે ઓળખતા જ હશો, રોજ અમારા બ્લોગમાં આ ભાઈ આવે છે. તમે વંદનભાઈ છો?
હા.
આજ વંદને નવા કપડાં પહેર્યા હતા, પણ તોય બહાર જવાનું કઈ મેળ નથી આવ્યો, કારણ કે આજે ઘઉં ને ચોખા સાફ કરવામાં જ દી પૂરો થઈ ગયો. કા બેટા?
પણ આજે જાશું ને ક્યારે મળશું પાછા.
સાંજે કઈ જવાનું નતું? ઠેકડા મારવામાં નથી જ જવાનું, ખાઈને હુઈ જવાનું છે. બધા એમ કે વંદન છે ને હાલતા શીખતો નથી અને બહાર જવાનો કેટલો શોખ છે. હે, કઈ તેડે તેડે બધા કઈ ફરે નહીં, આમ હાલવા હાલવા માંડ ને તઈ કે છે મારે બહાર જવું છે. હા ને, હરખો જો આમ હરખો ઉભોય નથી રહેતો. આ કોણ ભાખરી બનાવે છે તમને ખબર છે? આ બેન ભાખરી બનાવે છે. હે બેન, તમારું નામ શું છે? મારી રેવડી ભાખરી
આ ગાર્ડનમાં મોટી ગાડી જાય. આ ગાર્ડનમાં મોટી ગાડી જાય તો.
જો એફએમ વાગી રહ્યું છે અને અમે પાછા નીકળી ગયા છે બહાર. આજે રવિવાર હતો તો ગાડી બહાર નથી નીકળી, સાંજે જ નીકળી. જો વંદન વોકિંગ કરવા આવી ગયો છે ગાર્ડનમાં પાછો, 2 દિવસ જવાતું નહોતું. છે ને લસરપટ્ટી ખાવા આવી ગઈ છે. શું કરે છો? લસરપટ્ટી ખાશો? રિયાન્સી લસરપટ્ટી ખાવા માંડી છે. એ આ બાપ રે, આમ હોય હે વાગતું. જો રિયાન્સી લસરપટ્ટી ખાય છે. મેં કીધું આ નાની લસરપટ્ટી ખા, ઓલી મોટી છે ને એમાં તો સીધું પડાય છે, પણ બે લસરપટ્ટી નીચે ખાડા દેવડા છે.
ન વાગ્યું? એ કે મન નથી વાગતું. બોલો, અને નથી વાગતું. ધ્યાન રાખજો હો રીવું, ધીરે ધીરે જ ખાજે. પકડી રાખવાનું, પકડી રાખવાનું. હા ને ભાઈ છે ને વોકિંગ કરીને થાકી ગયા છે. થાકી ગયો વંદન? હે?
વોકિંગ કરવું છે પાછું.
પાછું કરવું છે, પણ હરખું કરીશ તો કરાવી. તે સારું તને કરાવી. જો આજ અંકિતને મજા બગડી ગઈ. હું છું અંકિત?
તાવ આવી ગયો.
અંકિતને તાવ આવી ગયો ને ત્યાં આખો દી હૂતો હતો. તો અત્યારે ગાર્ડનની હવા ખાવા આવ્યો છે. સારું થઈ જાય ને તો કા તમારે કઈ બોલવું છે?
શાંતિ, આ ભાઈને હકવવાનું કામ કરવાનું છે હવે. બે હાથ ને બે પગ દુખે છે તો હકવવાનું છે.
હે ને? હા, કામ ઝાઝું કરી લીધું ને એટલે થાકી ગયા છે. પણ આ ભાઈ કે અમારે મોટી ગાડીમાં જવું જ છે.
અને હાલવું છે.
તો હાલો અમે એને હકાવાનો રાઉન્ડ મારશું. એન હોતન જોવા આવી ગયો વંદન હાલે છે કે નહીં. એટલે વંદન તું જલ્દી ઊભો થા, હાલ હાલવા માંડ જલ્દી.
ચાલો.
તો ચાલો લાવો હાથ. તો વંદનભાઈ છે ને વોકિંગ કરવા આવી ગયા છે. આજ અંકિતભાઈ આવ્યા છે ને એટલે વિડીયા ઉતરશે, નકર તો કોઈ વિડીયો ઉતારી દેવું હોય નહીં. કા વંદન? જો આ ડાયનોસર પાર્કનું ડાયનોસર, કેવડું મોટું ડાયનોસર છે, પણ આમાં મોઢું નથી દેખાતું, ઓલી બાજુ છે ને. અને વંદને હાલી લીધું છે. કેમ છું?
આડા ધણ પગ પડતા જતા ને ક્યારેક ક્યારેક કરખા પડતા જાય.
આડા ધડ જ પડતા હતા એમ કહી દે, ક્યારેય હરખા નથી પડ્યા.
હાસુ તો કીધું, થોડુંક તો હાસુ કહી દીધું.
એમ એ હાસુ જ બોલે, હાસુ બોલવું જોઈએ ને. હે, હાચું બોલવું જોઈએ ને.
હે,
કેવો રહ્યો આજનો દિવસ?
કાંઈ બહાર ન નીકળવાનું, સાંજે નીકળવાનું હવે.
આને બોલો કેટલું ફરવા જવું હોય, મને એ નથી સમજાતું.
શું સારે દિવસ.
હાલતો નથી ને ફરવું,
આને પગ હોત તો આ કેટલું ફરત?
ફેર ફેર જ કરે છે.
હે, હાલતો હોત તો તું કેટલું ફરત?
તો પ્રવાસમાં જવામાં આવે, સ્કૂલમાં.
દાંત કેમ કાઢે આમ જો, આમ કોઈ દાંત કાઢે નહીં. હે, આમ કોઈ નો દાંત કાઢે. તો અહીંયા ફૂલ રેકેટ રમે છે ને, એ જોઈને વંદનને ફૂલ રેકેટ રમવા છે. તો આવતા બર્થડેમાં જો વંદન ફૂલ રેકેટ રમે એવો થઈ જાય ને તો આપણે એને ફૂલ રેકેટ લઈ દેવું. લેવા છે ફૂલ રેકેટ? હે,
બોલ અને ફૂલ, બોલ અને ફૂલ,
હા, ફૂલ રેકેટ,
ફૂલ
રેકેટ. અને ફૂલ રેકેટ બોલતાય નથી આવડતું.
ફૂલ રેકેટ.
ફૂલ
બોલ તો ફૂલ રેકેટ.
ફૂલ
પારે કરી હમ તો ખરો. જો અત્યારે છે ને કચ્ચા પાપડ પક્કા પાપડની ગેમ રમવી છે, કોણ વધારે બોલે? હાલો વંદન પેલા બોલે છે. દાંત કાઢવાનું બંધ કરી દે.
કચ્ચા પાપડ મજા કાપડ.
પહેલી વખત જ હારી ગયો. હાલો, વિજય વારો.
કચ્ચા પપડ પક્કા પપડ, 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 કચ્ચા પપડ પક્કા.
હાલો, હવે અંકિત નો વારો.
કચ્ચા પાપડ પક્કા.
આ બે ભાઈ ઓરખા છે, બે પેલા રાઉન્ડમાં ધારી ગયા. લ્યો. કચ્ચા પાપડ પક્કા પાપડ, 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 કચ્ચા પાપડ પક્કા પાપડ. આ જીતી ગયા. કોણ જીતું? હાલો, કયો તો.
પડે વંદનભાઈ, તાળી પડો.
હાલો, તાળી પાડો. કોણ જીતી ગયું? હાલો, પાણીની બોટલ ગિફ્ટમાં આપી દ્યો, જીતી ગયા હોય. પાણીની બોટલ ગિફ્ટમાં આપી દ્યો.
પાણી ન માગતો. હા, પાણી મારું.
છે ને એફએમ બહુ સાંભળતા. હવે એફએમ સાંભળવી ને તો કેટલું અજીબ લાગે. તો હવે તો ગાડીમાં એફએમ સાંભળવી છે. તો અહીંયા છે ને વિજય ગાડી હાકે છે, હું ને પાછળ જો ત્રણ છોકરા બેઠા છે. તેરે લીએ લે લેંગે, લેંગે, તેરે લીએ લે લેંગે, દુશ્મની દોસ્તી. તો વિજય ગાડી હાકે છે, અંકિતને મેકવા જવાનો છે. અંકિત અડદિયો ખાવા આવજે. હમણાં નવા વ્લોગ સ્ટાર્ટ કર્યા છે એટલે વિડીયોને એન્ડ દેવાનું રહી ગયું હતું, તો આ વિડીયો નાખીને એન્ડ કરું છું. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.